નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો સાતમ આઠમની નવી મીઠાઈની રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આવી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો આજે સ્વામીનારાયણ મંદિરમાં મળતા મગજના લાડુની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. લોટને ધાબો દીધા વગર દાણેદાર એવા મગજના લાડુ આપણે બનાવીશું. રેસીપી ચાલુ કરતાં પહેલાં તેના પરફેક્ટ માપ જોઈ લઈએ. મગજના લાડુ બનાવવા માટે મેં અહીં બે વાટકા, એટલે કે ગમે તે વાટકા ઘરના વાસણમાં કપ કે ગમે તેનું માપ લઈને અહીં મેં 2 કપ જેટલો જાડો ચણાનો લોટ લીધો છે. જો તમારી પાસે તૈયાર ન હોય તો તમે ચણાની દાળ મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને પણ લઈ શકો અને લોટ તૈયાર કરી શકો. અને મેં અહીં ઘરની જે ખાંડ હોય છે તે પોણા કપ જેટલી દળીને લઈ લીધી છે. તમે બહાર જે બજારમાં બુરું ખાંડ મળે છે તે પણ લઈ શકો. અને તેટલું જ પોણા કપ જેટલું ઘી લીધું છે. ઘી આપણે ગરમ કરીને મેલ્ટ કરેલું લેવાનું છે, જામેલું નહીં. જામેલું હોય તો આનાથી થોડું ઓછું લેવું. અને 3થી 4 ચમચી જેટલી મેં દૂધની મલાઈ લીધી છે. તમે મલાઈવાળું દૂધ પણ લઈ શકો. મેં મલાઈને રૂમ ટેમ્પરેચર ઉપર લઈને થોડી ફેટી લીધી છે. મગજના લાડુ બનાવવા માટે આપણે બધી વસ્તુનું પરફેક્ટ માપ રાખવાનું. તમે ઘરેથી ગમે તે વાટકા કે કપના માપથી લઈ શકો. તો પહેલાં આપણે જે 2 કપ જેટલો ચણાનો જાડો કરકરો લોટ લીધો છે તેને ચાળણીથી આવી રીતે ચાળી લઈશું. આપણે અહીં ધાબો દેવાનો નથી અને સીધા એમનેમ જ તે લોટને શેકવાનો છે, એટલે આપણે લોટને ચાળીને તેના ગાંઠા ન રહે તે રીતે ચાળી લેશું. અને હવે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે જાડા તળિયાવાળી તવી કે નોનસ્ટિક પેન લઈ લઈશું. મેં અહીં નોનસ્ટિક પેન લીધું છે. તમે જાડા તળિયાવાળી લોખંડની તવી પણ લઈ શકો, પણ તળિયું જેનું જાડું હોય તેવું વાસણ લેવું. અને પેન ગરમ થાય એટલે તેમાં જે આપણે ઘી લીધું હતું પોણા કપ જેટલું તે નાખી દેશું. અને થોડું એવું ગરમ થાય એટલે તેમાં આપણે એક હાથથી લોટ નાખતા જશું અને એક હાથથી ચમચા વડે હલાવતા જશું, એટલે લોટની ગાંઠો ન પડે ને લોટ ઘીમાં બરાબર મિક્સ થઈ જાય. આપણે લોટને ધાબો નથી દીધો તો પણ આપણા લાડુ એકદમ તૈયાર જે મગજના મળે છે તેવા જ બનશે. લોટને ઘીમાં આપણે જ્યારે ચલાવીને મિક્સ કરશું ત્યારે શરૂઆતમાં લોટ થોડો કઠણ એવો થઈ જશે, કડક. પણ લોટને આપણે બરાબર રીતે આવી રીતે તમને દેખાય છે તેમ મિક્સ કરી દેશું. શરૂઆતમાં લોટ આવો કોરો અને કડક રહેશે, પણ જેમ જેમ આપણે લો ગેસની ફ્લેમ ઉપર લોટને શેકતા જશું તેમ લોટ સોફ્ટ બનવા માંડશે. લોટને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર શેકવાનો છે. ગેસની ફ્લેમ વધારવાની નથી અને આમનામ જ તે લોટને ચલાવતા રહીને શેકવાનો છે. લગભગ 5થી 7 મિનિટ સુધી તમે આવી રીતે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર લોટને ચલાવતા રહેશો એટલે તમે જુઓ તેમ લોટને થોડીવાર સ્થિર કરશો તો આવી રીતે તેમાં ઘી પણ ઉપર આવવા માંડશે ને લોટ એકદમ ઢીલો અને સોફ્ટ થઈ ગયો છે અને ધીમી ધીમી સુગંધ પણ આવવા માંડશે. 2થી 3 મિનિટ સુધી પાછો આવી રીતે લોટને ચલાવતા રહીશું એટલે લોટનો તમે જુઓ તેમ કલર પણ ફરી ગયો છે અને આપણે જે તેમાં ઘી નાખ્યું હતું તે લોટમાંથી ધીમે ધીમે તમે જુઓ તેમ ચમકવા માંડ્યું છે એટલે ઘી છૂટું પડી ગયું છે. હવે જે આપણે મલાઈ ફેટીને રાખી હતી તે આપણે તેમાં 1 ચમચી એડ કરીશું અને જો તમે દૂધ લીધું હોય તો 2 ચમચી જેટલું દૂધ એડ કરવું અને ફરી પાછું લોટને ચલાવતા રહેવું. 1 મિનિટ સુધી આવી રીતે લોટને ચલાવતા રહેવું. તમે જુઓ તેમ મલાઈ કે દૂધ એડ કરવાથી લોટનો કલર પણ ફરવા માંડશે અને દાણો પણ તેનો કણીદાર એવો ફૂલવા માંડશે. ફરી પાછું આપણે 1થી 2 ચમચી જેટલી મલાઈ એડ કરીશું અને ફરી પાછું 2થી 3 મિનિટ સુધી લોટને આવી રીતે ચલાવતા રહેશું. જો લોટનો દાણો તમને એકદમ લાલ ગમતો હોય, જે બજારમાં રેડીમેડ મળે છે, તો લોટને તમારે થોડીવાર વધારે શેકવાનું. મલાઈ કે દૂધ નાખવાથી લાડુનો સ્વાદ પણ સરસ આવશે અને કણીદાર જે સ્વામીનારાયણ મંદિરમાં તૈયાર લાડુ મળે છે તેવો કણીદાર માવો તૈયાર થશે. આવી રીતે 2થી 3 વખત તમે દૂધ કે મલાઈને એડ કરીને લોટને ચલાવતા રહેવાનું. લોટનો કલર ફરી જશે અને સુગંધ તો આખા ઘરમાં આવવા માંડશે. અને લોટ હવે તમને એમ થાય શેકાઈ ગયો છે એટલે તેને એક આપણે મોટા વાસણમાં નાખી દઈશું ઠંડુ કરવા માટે. આટલા લોટને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર શેકવામાં લગભગ 10થી 12 મિનિટ જેટલો સમય લાગે છે અને લોટ શેકાઈ જાય અને એનો કલર આવી રીતે લાલાશ ઉપર આવી જાય એટલે આપણે તેને તેમાં તરત જ ખાંડ નથી નાખવાની, પણ કલાક સુધી આવી રીતે ઠંડુ કરવા મૂકી દેવું છે. મિશ્રણને એકદમ ઠંડુ કરી દેવાનું છે, પછી જ આપણે જે દળેલી ખાંડ રાખી છે તે એડ કરવાની છે. કલાક પછી જો તમને મિશ્રણ ગરમ લાગે તો પણ થોડીવાર વધારે ઠંડુ કરવા મૂકવું અને પછી જ ખાંડ નાખવી. કલાક પછી તમે જુઓ તેમ લોટનું મિશ્રણ આપણું દાણેદાર થઈ ગયું છે અને હવે તેમાં આપણે જે ખાંડ રાખી છે તે ધીમે ધીમે થોડી થોડી એડ કરીને તેમાં મિક્સ કરતા જશું. લોટ, ઘી અને ખાંડ આ ત્રણેય માપ લગભગ બરાબર છે. જો તમે વધારે ગળ્યું ખાતા હો તો થોડી વધારે ખાંડ લઈ શકો, પણ લગભગ એટલી ખાંડે તમારા લાડુ બરાબર ગળ્યા અને માપે રહેશે અને ઘી પણ બહાર નહીં આવે. મેં પણ તેમાં ધીમે ધીમે મિક્સ કરીને બધી ખાંડ તેમાં એડ કરી દીધી. હવે ખાંડ બરાબર તેમાં મિક્સ થઈ જાય પછી આપણે તેના લાડુ બનાવીશું. જો તમે ક્યારેય આ રીતે રેસીપી ટ્રાય ન કરી હોય તો ધાબો દેવા વગરની ઝંઝટ વગર આ રીતે એકવાર લાડુ જરૂર બનાવજો અને કેવા બન્યા અને કેવા લાગ્યા તે કોમેન્ટમાં મને જરૂર કહેજો. અને મારી વિડીયો જો ગમતી હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટને શેર કરવું ભૂલતા નહીં. હવે બધું મિશ્રણ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાંથી લાડુ બનાવવા માટે બે હાથમાં થોડો એવો નાના લુવા જેટલો ભાગ લઈને નાના નાના એવા લાડુ બનાવી લઈશું, જે બજારમાં તૈયાર મળે છે તેવા. આંગળીઓથી પહેલાં થોડો એવો નાનો લુવો લઈને આવી રીતે આપણે બંને હાથમાં તેનો થોડો શેપ આપી દઈને બંને હથેળીઓ વચ્ચે લઈને આવી રીતે ગોળ ગોળ કરીને લાડુનો શેપ આપી દઈશું. નીચેથી સીધો રહેશે અને ઉપરથી ગોળ તેવા. અને આવી જ રીતે આપણે બીજા બધા પણ લાડુ બનાવી લેશું. તેમાં તમે ઉપરથી મગજ તરીકે ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો. તો તૈયાર છે આપણા સ્વામીનારાયણ મંદિરમાં મળતા દાણેદાર એવા અને લગભગ બધાને જ ભાવતા મગજના લાડુ. તમે જુઓ તેમ બજારમાં જે મળે છે તેવા બન્યા છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. અને મારી રેસીપીને લાઈક કરવું ભૂલતા નહીં.